રાજકોટ એરપોર્ટ ઓથોરાઇટ દ્વારા, એસઆઈએસએફ ટીમ દ્વારા અને સ્ટાફ આરોગ્ય તપાસ દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટના કોલોનિક વાટર દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં આમંત્રણ તરીકે ડેપ્યુટી મેયર, મહાનગરપાલિકાના નરેન્દ્રસિંહ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ તમામ મહાનુભાવોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારે સિનર્જી હોસ્પિટલનો સ્ટાફ અને ડોક્ટર અને CISFM ટીમ દ્વારા તેમજ તેમના કાફલા સાથે 50 થી 60 બોટલ રક્તની એકઠું કરવામાં આવ્યું હતું.

हेल्थ चेकअप कैंप और ब्लड डोनेशन कैंप को ऑर्गेनाइज किया है अभी तक कुल इकतालीस यूनिट हम लोग ले पाए हैं शाम तक हमें उम्मीद है कि पचास से ज़्यादा यूनिटें हम लोग ले पाएंगे मैं राजकोट के वासियों का बहुत शुक्रगुजार हूँ बढ़ चढ़ के उन्होंने इस प्रोग्राम में हिस्सा लिया है इससे पहले भी ऐसे प्रोग्राम होते रहे हैं मगर इतना उत्साह देखने को नहीं मिला है तो आज ये देख के हमारा सबका जो उत्साह है हमारा सबका मोटिवेशन है वो बहुत अच्छे लेवल पर चला गया हाँ। आने वाले टाइम में भी हम लोग ऐसा ऐसा प्रोग्राम करते रहेंगे मैं सी टीम के इंचार्ज होने के नाते राजकोट को राजकोट के लोगों को बहुत बहुत शुभकामनाएं देना चाहता हूँ आज गांधी जयंती वाले दिन हम लोग गांधी जी का जो आज जो नारा है हिंसों परमोधरम तो हम उसको अपने जीवन में अपनाएं साथ में स्वच्छता को अपने जीवन में अपनाएं और समाज के प्रति हमारा जो कर्तव्य है उसको हम लोग दिन बाय दिन અ સમાપન કરીએ રહેગા મેરા નામ અમનદીપ સર સુ અમારા ડિપ્ટી કમાન્ડન્ટ હું સીએસએફ ટીમ રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ મારું નામ પૂજા રામાણી છે હું ડાયટિશન છું સિનર્જી હોસ્પિટલમાં અત્યારે નો સ્ટાર છું અને બ્લડ ડોનેશન તો બધાય કરવું જોઈએ અને આપણા માટે ને બીજા બીજાના જીવવાય લાઈફ અને બીજાની લાઈફને આપણે ઉપયોગી થઈ શકે આપણા માટે અને બીજા માટે બંને માટે સારું છે બધાએ કરવું જોઈએ રાજકોટવાસીઓને બધાને એ કહેવા માંગુ છું કે બધા દર ત્રણ મહિને બ્લડ ડોનેટ કરો અને બીજાની જિંદગીને બચાવવામાં મદદ કરો મારું નામ પૂજા રામાણી